કાયમ તમને હું છકડામાં ફરવા લઈ જાઉં છું, આજે હું તમને રથમાં ફરવા લઈ જાઉં. તો હાલો, આજનો રથ આપણો જાય છે માંડલ, અમારા કુળદેવી છે અહીંયા. આમી ચામુંડમાનું સ્વરૂપ છે, પણ ખંભે બેસીને આવે એટલે એનું નામ ખંભલાવ પડ્યું. સૌથી પહેલા છે ને આપણે બહાર રથ ઊભો રાખી, કેમ કે માતાજીના મંદિરમાં આપણે અંદર રથ લઈને ન જવાય, અંદર રથ ખાલી માતાજી જ લઈને જાય. બધા અંદર હાલીને જાય. મોટો પુલ બનાવ્યો છે ને તળાવની વચ્ચે મંદિર છે, અહીંયા માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. વર્ષો પહેલા છે ને અહીંયા સાવ નાની ડેરી હતી, હવે બહુ મોટું ભવ્ય મંદિર થઈ ગયું ને આ જગ્યા એટલી બધી પવિત્ર છે કે અહીંયા તમે આળોટો ને તોય તમને મજા આવી જાય, કેમ કે અહીંયા એટલા બધા ચંડીપાઠ અને જાપ થયેલા છે. અહીંયા તળાવમાં છે ને લાખ ઉપર કમળ થાય છે. મને કમળ બહુ ગમે, આમ જ્યારે જઈને ત્યારે અહીંયાથી લઈ લઈ, એ માતાજીને ચડાવીને પછી નમન ઘરે લઈ જાઉં. પછી છે ને મંદિરની ફરતે 51 શક્તિપીઠના મંદિર બનાવેલા છે નાના નાના. જો હાલો ફટાફટ છકડામાં બેસી જાઓ, સોરી રથમાં, એટલે ટેવ મને છકડાની છે ને એટલે. આપણે હવે ગામમાં જઈ, ગામમાં આનથી મોટું મંદિર છે માતાજીનું. ગામમાં અમારે નિજ મંદિર છે ને, માતાજી બાળ સ્વરૂપે છે અને એવા સરસ મજાના સુંદર લાગે, નજર ના લાગે. ત્યાં ઘણા વર્ષોથી અખંડ નવચંડી થાય છે, રોજ એક દિવસ એ નથી પડી. આટલા બધા પૂજાપાઠ જ્યાં થતા હોય ને એ મંદિર એક શક્તિપીઠ જેવું મંદિર બની જાય, એટલે આ એક શક્તિપીઠ જેટલી ઉર્જા ધરાવે. મહાદેવનું મંદિર છે, એનો શૃંગાર એવો મસ્ત હોય, રોજ અલગ અલગ શૃંગાર હોય. માંડલ છે ને એ તો માતાજીનું જ ગામ છે, અહીંયા સોનીનાય કુળદેવી છે. અમારી માતાજી એટલી કરુણામયી છે કે માંડલિયા રાવલનો એક પણ દીકરો દુખી નહીં હોય, બધા ઉપર છે ને એને વાલ વરસાયેલું. કહેશો રથમાં લાયા તો જમાડશો નહીં, જમવાનું બધે આપીશ જ તે તમને, ભૂખા ક્યાં નહીં રાખું. અમારે અહીંયા એટલું સરસ જમવાનું મળે અને અહીંયાના દાળ ભાત તો મને બહુ જ ભાવે, પણ અહીંયા હું ખાવા નથી આવતી, દર્શન કરવા આવું. પણ માં છે ને કોઈ દી બાળકને ભૂખો ન મોકલે, એટલે અમારા માતાજી કોઈને ભૂખા ન મોકલે. એટલે હાલો બધા જમીએ પછી ઘરે. હાલો બીજે જ્યાં જાવું અહીંયા કહેજો. જય અંબા, જય ખંભલામાં.